Gandhinagar રામકથા મેદાન ખાતે સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ જણાવ્યું હતું કે સરકાર કલોલ પાસે તેર હજાર કરોડના રોકાણ સાથે ઇન્ટરનેશનલ મેડિસિટી સ્થાપવા જઈ રહી છે. આ પ્રોજેક્ટ દુબઈ હેલ્થકેર સિટીની તર્જ પર હશે અને ગાંધીનગર વિશ્વના હેલ્થ મેપ પર અગ્રેસર બનાવશે. રામકથા મેદાન ખાતે યોજાયેલા ધ્વજવંદન સમારોહમાં જયંતિ રવિએ જણાવ્યું હતું કે ગાંધીનગર વિકાસની નવી ક્ષિતિજો સર કરી રહ્યું છે. શહેર ટેકનોલોજી, શિક્ષણ અને સુશાસનનું કેન્દ્ર બની રહ્યું છે. મહાનગરપાલિકાનું બજેટ બે હજાર દસમાં સાઠ કરોડ હતું, જે આજે સત્તરસો કરોડ પાર કરી ગયું છે. પેથાપુર મોવડી રોડ ઉપર ફોર લેનિંગ, નવા railway overbridge, smart drainage system શહેર સ્માર્ટ સિટી બનાવી રહ્યું છે. જિલ્લામાં IT અને બાયોટેક હબ વિકસાવવા માટે અનેક પ્રોજેક્ટો આવી રહ્યા છે. તેમજ બે હજાર સત્તાવીસમાં ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સનું પણ નિર્માણ થાય છે. આરોગ્ય ક્ષેત્રની સિદ્ધિઓ: આયુષ્યમાન ભારત યોજના હેઠળ એક પોઈન્ટ છપ્પન લાખથી વધુ લાભાર્થીઓને કાર્ડ મળ્યા છે અને નવ હજાર છસો ને બાણું ક્લેમ દ્વારા એકત્રીસ પોઈન્ટ અઢાર કરોડની સારવાર આપવામાં આવી છે. માતૃત્વ યોજના પણ હજારો મહિલાઓને લાખો રૂપિયાનો લાભ મેળવી રહ્યા છે. જિલ્લા રોજગારી કચેરી દ્વારા પિસ્તાલીસ ભરતી મેળા યોજવામાં આવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં police, home guard, N C C cadet parade કરી હતી. વિદ્યાર્થીના શાળાઓએ વિદ્યાર્થીઓએ દેશભક્તિના કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા. વહીવટીતંત્રે દરેક સાંસ્કૃતિક કાર્યક્રમમાં એક હજાર સો રૂપિયાના ઇનામની રકમ પણ આપી હતી. રાજ્યમાં સોલર અને વિન્ડ એનર્જી, પ્રદૂષણ મુક્ત ઉર્જા નિર્માણ થશે. ગાંધીનગર વિકાસ માટે સૌને ઈમાનદારી અને નિષ્ઠાથી કામ કરવા અનુરોધ કર્યો હતો.